આમાં કોમલ ભાભીને તો બતાવતા નથી.
નથી બતાવતા. ભાઈ જનકભાઈને અમારે ફોન કરીને કે એવું છે કે ભાઈ કોમલ ભાભીને બતાવો, પણ કેમ કરવાનું છે હું ખબર? ભાઈ હવે એસી છે ને ભાઈ કેટલા સમયથી સર્વિસ નથી કર્યું, તું કરી નાખી, પાણી નળી લઈને ઉસી સડી જાય. બોલ તારી મમ્મી લઈ ગઈ, લઈ લે, મમ્મી લઈ ગઈ. <laughs> જો તમે જોસ્તાને જોવા નહીં દે. બ્લોગ જો
જેક્સભાઈનો.
જનકભાઈનો બ્લોગ જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને મિત્રો અમે જે બ્લોગ બનાવ્યો હતો ને ત્યારે જોશના એમ કહેતી હતી કે જોશનાનું મૂડ જરાય નથી ને બ્લોગ હવે અમે બનાવશું ને એના છેલ્લો વિડીયો છે. એ વિડીયો પછી જોશના કેટલી કમેન્ટો આવી તે વાંચી ને બધાની.
જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો બધાએ સારી કમેન્ટો કરી, તો હવે અમે વિડિયા દરરોજના દરરોજ બનાવીશું ને હવે દરરોજ વિડીયામાં હું આવીશ.
અને ફેમિલી ખાસ કરીને છે ને ભાઈ જોશનાની બહુ બધી કમેન્ટો હતી કે ભાભી તમે વિડીયા બનાવજો, તમે સરસ વિડીયા બનાવો છો, તમે વિડીયા બનાવો તો અમે બધી તમને સપોર્ટ કરશું, અમે કમેન્ટ કરશું, અમે રોજ વિડીયા જોઉં છું. તારી બહુ કમેન્ટો આવી હો ભાઈ.
તો મને બહુ બધા સપોર્ટ કરવા વાળા છે, એટલે હવે હું હાર નહીં માનું.
હા તો ડાયરેક્ટ થોડુંક કંઈ વ્યૂ આવવા માંડી જાય, ડાયરેક્ટ થોડાક સબસ્ક્રાઈબર વધે, થોડીક આમ હિંમત રાખ.
હા હા, હવે તો મને ઘણા સપોર્ટ દેવા વાળા ઘણાય છે, મને ઘણાય કમેન્ટો આવ્યું.
તો ફેમિલી જોશના તો બધી કમેન્ટ એક એક વાંચી છે, મેં બધી કમેન્ટની રિપ્લાય આપી છે. ફેમિલી આપણે નથી કહેતા ભાઈ ધીરજના ફળ મીઠા હોય, તાત્કાલિક બધું ના મળે, એટલે ધીરે ધીરે બધું સફળ થાય. હજી આપણે આઠ નવ મહિના થયા છે સ્ટાર્ટ કર્યું છે અને હજી શરૂઆત છે, તો હજી આપણે છે ને ત્રણ વર્ષ પછી આપણે બહુ સારા સબસ્ક્રાઈબર હશે. શું કે બહુ બરાબર ને
હા,
ફેમિલી? મેડમે તો પાણી પાણી કરી નાખ્યું. આ બધીમાં શું પાણી પાણી કર્યું છે ને તે આ બધી?
તો અહીંયા દરરોજ રોટલા બનાવીએ તો ધોવું તો પડે ને.
જો ભાઈ આ બધીમાં જો તમે કેવું સાફ સફાઈ કરી નાખી એમ.
તમારે કોડે કઈ નવરા છીએ
ઓહો બહુ કામ છે.
તો કામ થતા હોય ને.
હવે શું કર, હાવણી લઈને વેરી ગઈ હતી હજી
આજે આ પાણી હોય ને પાણી કાઢી નાખવાનું,
એ હાવણી ખરાબ બગડી ન જાય.
બગડી જાય તને હુકવી દેવાની, હુકાઈ જાય.
હવે ફેમિલી યાર હાવણો હાવણીથી થોડુંક વરે, હાવણાથી વરે ને હરિયું છે તો વાંધો ન આવે ભાઈ. એટલે તું છે ને એનાથી વાર હું એને હાવણો ગોતી દઉં ફેમિલી. તો ફેમિલી હવે બીજું કામ આવી ગયું છે ને ભાઈ આપણે કરવાનું છે રોપની અંદર પાણી છાંટવાનું છે. તો અમારા મેડમે તો લઈ લીધી છે નળી અને ભાઈ જો આ બધીમાં છે ને ભાઈ રોપ છે ને બધામાં ભાઈ તું હરખું સાઈડ જો છાંટતા તો આવડે ને,
તો કાઢતા તો આવડે ને.
બાકી હું છાંટી દઉં એમ.
તમારે કોઈને નારેડીના રોપ જોતા હોય ડીટીના તો ફોન કરજો.
હા તો ભાઈ જો આ નારળીના ડીટીના રોપ છે ને એ બધી મહેનત મારી હોય છે, મારે મારા ભાઈની અને હું ને ભરત બંને બનાવી છે બરાબર. એટલે તમને બધાને જો કે ખ્યાલ જ હશે યાર, વાન ફેરા ડીટીજી બનાવી અને પાંચસો રૂપિયાનો આપણે છોડ હોય છે અને બધી હેડલિંગ જોશના કરતી હોય પણ કિને કેટલા દેવાના છે
નહીં, હું નથી કરતી હો, પપ્પા કરે.
તો. હા તો જો હું તને કહી દઉં, આ ભાઈ આ આટલામાં છાંટવાનું છે અને ઓલા જો બીજી વાં બીજા જોશના દેખાય ને ઓલા એમાં પણ છાંટવાનું છે બરાબર. ત્યાં હું
હા, તો આમાં છે ને અમે નંબર નાખી દે મારા પપ્પાનો, તો કોઈને જોતા હોય તો મારા પપ્પાનો કોન્ટેક્ટ કરજો.
હમ તો ફેમિલી આપણે ભાઈ જો ત્યારો જોવા જવાનું છે. આપણે બસલાની અંદર પાણી આલે ત્યાં જોશના ફટાફટ પાણી છાંટી દઈ. તો હું જોઈ આવું છું ત્યારો ને મારા મમ્મી જોવા લગભગ ને દે.
તો ફેમિલી જો હું કહેતો હતો ને ભાઈ, તો આ બાજુમાં તો નાનું નાનું ખડ થઈ ગયું હતું ને, તો મારા મમ્મી જો અહીંયા ખડ લે છે. અને કેમ કે છે ને આ બાજુ હજુ આ બધીમાં નારિયેળ હમણાં જ વાવ્યા છે, એટલે આજે ઉગવામાં વાર લાગશે. અને આ બાજુ જે મોટા થઈ ગયા હતા ને રોપી પાછા અમે આપી દીધા છે. તે આ બધીમાં નાનું નાનું ખડ હોય ને તો જે કૂટા નથી ફીટા, તે મારા મમ્મી નેદી લે. તો ફેમિલી યાર ગામડામાં એક મોટો પ્રોબ્લેમ બહુ રહે યાર, લાઇટ બહુ હોય છે. તો હજી તો જોશના આ બધીમાં અહીં છાંટતી હતી ને અહીં પી ગઈ ને લાઇટ વહી ગઈ. કાં કઈ વહી ગઈ?
હમ બસ જો ગઈ.
કેટલું પાણી આવે હવે?
હા હવે.
થોડું થોડું આવે તો ઓલું ખાલી વાલ કુંડો ખુલ્લો છે એટલે ને કા.
હમ
એટલે યાર મારો ચારો હજી તો અધૂરો તો માન ફૂગવા ફૂગવા આવ્યો ને ત્યાં લાઇટ વહી ગઈ યાર. હવે અમારે ગામડામાં આવી અમારે બહુ પ્રોબ્લેમ હોય યાર લાઇટના. લા ભાઈ તું આ મોરમાં સાટતી નહીં હો, કેરીયું ખાવાનું છે ખબર છે ને?
આમ તો ધૂળ વાળો થઈ ગયો.
અરે હા હા ફેમિલી જો આ આંબો ધૂળવાળો થઈ ગયો તો કે હું આ ધોઈ નાખું. આ મોરના ઓલામાં ખાખડીયું આવ્યું ને એ પણ મને એમ છે આ ખેરી નાખ છે, નહીં ખાખડીયું ખાવા દે કે નહીં કેરીયું ખાવા દે ભાઈ. આ વખતે આમાંથી આપણે કેરીયું ખાવી હો મેડમ, ખબર છે ને?
આ તો સારો લાગે ને જો તો એને તો કેવો લીલું લીલું.
હા ભાઈ દેખાય તો રૂડો રૂપાળો ભાઈ. જો આમાં કેવા મોર મસ્ત આવી ગયો, પણ કેરીયું તો રહે ને, થાહે ને.
અરે હું પાણી પાણીમાં રહી
એટલે જ હું કહું કે કેરીયું તો થાય ને તું પાણી પાણીમાં.
એના
મને વિશ્વાસ નથી આ પાણી પાઈને કેરીયું થાય તો તો ભાઈ પૂરું થઈ ગયું ભાઈ. આંબો હુકાઈ ન જાય તો સારું.
તો તો આ દિવાલે બગડ.
કાલ મને એમ છે કલમ હુકાઈ જવાની છે, જોશને પાણી પાઈ દીધું ને એટલે. કેમ કરવાનું છે હું ખબર? ભાઈ હવે એસી છે ને ભાઈ કેટલા સમયથી સર્વિસ નથી કર્યું, તું કરી નાખી પાણી નળી લઈને ઉસી સડી જાય.
સર્વિસ તો મને બહુ બધી કરતા આવડે.
હા તો હું લઈ દઉં સ્ટૂલ હાલ. કેમ કે ફેમિલી હવે આમે ભાઈ ઘણો સમયથી હમણાં આપણે ઠંડી કેવી પડતી તો એસીની જરૂર જ નથી પડી, પણ હવે છે ને
પણ એમાં અહીંયા કેમેરો છે તો કેમેરાનો કઈ નહીં થાય.
એ બામ એ કેમેરો વોટરપ્રૂફ હોય આમ જો પછી એ વોટરપ્રૂફ નાખ્યા આપણે એ ખબર છે,
એ મને થોડી ખબર પડે. અમે કેવા કેવાય ગામડાના ગોબા.
એટલે તો બારાબર રાખ્યું. એમાંય કંઈ ન થાય ને ઓલામાંય કંઈ ન થાય. એટલે તું છે ને મસ્ત મજાનું છે ને એસીનો આખે આખું છે ને સર્વિસ કરીને રાખ.
એટલે ગામડાના ગોબા એટલે ખાલી કેવાના હો.
હા તું સર્વિસ કરી રાખજે બરોબર મસ્ત મજા. હવે હમણાં એસીની જરૂર પડશે, કેમ કે ફેમિલી તમને બધાને ખબર છે ફૂલ તડકા પડવા માંડે એટલે એસી વિના હવે હાલ છે ને એટલે એની સર્વિસ કરવી પડશે ને. અમે અમે છે ને ભાઈ નવું નાખ્યું હતું કંઈક બે ત્રણ વર્ષ થઈ ગયું.
અમે અમે વાલે ખેરે મારે જ સાફ કરવાની હોય, તમે નથી કરતા.
હવે ભાઈ હાલ હાલ ભાઈ મારો ચારો ભરાઈ ગયો છે ને લપ નથી કરવી. તો ફેમિલી બધું કામ થઈ ગયું છે ને મેડમ કરવી ગઈ. શું કરે છે ને કેનો વ્લોગ જો?
જેક્સભાઈનો.
જનકભાઈનો વ્લોગ જો. તો ભાઈ જો જનકભાઈ એમની વાઈફ સાથે કોમલ ભાભી સાથે ફરવા ગયા હતા ને ભાઈ ભગુડા, એનો આજ વ્લોગ આવ્યો છે. તો મેડમ એનો વ્લોગ જોઈ છે અત્યારે. અત્યારે અમારા મેડમ ફ્રી થયા ને તો પછી જનકભાઈના અને પરેશભાઈના બધાનો વ્લોગ હોય ને અત્યારે ટાઈમ મળે તો જો મેડમ અમારા જોઈ. તો જનકભાઈ ક્યાં ફરવા ગયા છે
કઈ ખબર નહીં, આમાં કોમલ ભાભીને તો બતાવતા નથી.
નથી બતાવતા? તો ભાઈ જનકભાઈને અમારે ફોન કરીને કહેવું પડશે કે ભાઈ કોમલ ભાભીને બતાવો, પણ કોમલને તો અહીંયા જોઈ લીધી છે એમ નહીં. આપણે એ આપણે એના ઘરે ગયા હતા તે આલ્બમમાં જોયું નથી કોમલ ભાભીને.
એમ તો જોઈતી પણ આમ રિયલમાં જોવાને અલગ હોય ને.
ભાઈ એને ભાઈ હજી ફેસ રિવીલ નથી કરવાનો જનકભાઈને, એટલે એ વિડીયોમાં જ બનાવતો. બાકી અમે એને ઘરે ગયા હતા ને ત્યાં જનકભાઈના ભાઈના મેરેજ હતા ને ત્યારે એના આલ્બમમાં કોમલ ભાભીનો અને જનકભાઈનો ફોટો હતો, એ અમે જોઈ લીધો છે ને જોશને ત્યારે મેં બતાવ્યો હતો કે જોઈ લે ભાઈ. હવે તું દીકરો બે ઉઠ્યા ભેગા. જો ભાઈ કેરા ક્યાં કેરા લઈ લીધા તે ક્યાં? આ બે બે કેરા લીધા, સડીને જ પહેરી ને આ જો આ એને ખવડાવે ખવડાવે છે. આ એક તો ખાઈ ગઈ જાય પડ્યું, હજી ખાવું જો તારે?
નકુ તારે ખાવા ભાઈ કેરા નહીં તો લાય મારી દીકુ મને દઈ દે લાય. એની મમ્મી જો ફોલી ફોલીને દે ને પછી શરદી થાય ને ઉધરા થાય ફેમિલી ને પછી મારે લઈ જવા પડે દવાખાને. પછી કહે કે ભાઈ માંદો પડ્યો, ભાઈને શરદી ને ઉધરા ને એવું થઈ ગયું, હાલો દવાખાને.
કેરાથી કાંઈ
ભાઈ કેરા ખાવામાં દીકાને ફેમિલી હમણાં ખાલી જોઈજો. નકો નકો મારો મોબાઈલ તારી મમ્મી લઈ ગઈ, લઈ લે, મમ્મી લઈ ગઈ. <laughs> જો તમે જોતા ને જોવા નહીં દે. મમ્મી લઈ ગઈ ને મારો મોબાઈલ?
નો લેવાય, નો લેવાય.
જો જો એ છે ને મોબાઈલ બધાને વર્તે, મારો મોબાઈલ જોશના લઈ ગઈ હોય ને, આ આ બ્લોગ બનાવવો હોય તો અલગ છે ને, આ બીજો મારો મોબાઈલ પર્સનલ છે ને એ તો એ લઈ જાય ને. એટલે આ મમ્મીને દેવો ભાઈ, આ મમ્મીને મોબાઈલ દેવો, દેવો મમ્મીને દઈ દેવો તો દે હું કે ને. જો આ એવો વાયડો છે ને કોઈના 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 મોબાઈલ નો દે. બોલો હજી તો પંદર મહિનાનો મારે ટાઈમ શું ભાઈ, એવો ખોપડી છે આ. તો ફેમિલી આજે ભાઈ એક અમે ગાય લઈ આવ્યા છે ને, જો એ આ ગાય છે અને એક ઓલરેડી અમારે આ ગાય હતી ને આ બીજી ગાય લઈ આવ્યા છે. પણ આ છે ને ભાઈ જો જોશના અત્યારે અહીં બધી વાહિંદા ને એવું કરે ને વારે ને, પણ આ ગાય થોડીક છે ને ભાઈ આમ ભાઈડી જેવી લાગે, કેમ કે બાજુમાં થાય તો ભડકે. પણ એમાં શું હોય ભાઈ કે આપણે નવી ગમે ત્યાં લઈ આવ્યા હોય એટલે બે ત્રણ દિવસ તો આવું રહે ને, હમણાં તો ખાતી પણ નથી કાંઈ, કેમ કે આજે જ લઈ આવ્યા એટલે હવે બે દિવસની અંદર લગભગ ખાવાનું પણ ચાલુ કરી દે. જોશના તે કંઈ નીરું ને
હા, મકાઈ, માંડવ્યું, ખોડ
પણ ખાય કે નહીં?
ખાય, કોઈ ન હોય ને તો ખાય.
હા આપણે આવ્યા તો નહીં ખાય કા? તો ભાઈ હવે કમેન્ટ કરીને કહેજો ગાય કેવી છે. તો જો ભાઈ મારા મમ્મી શાક કરવા હાટું થઈને રીંગણા ગોતી હો, કાંઈ ઘટે નહીં.
જોઈએ હવે
અને જો જોશનાએ તો બધું ભાઈ ભેગું કર્યું, રીંગણા ને હિંગુ ને અને હું ગંગોઠડી વાલર કહેવાય શું કહે જોશના એ?
હમ
ને આમાં શું પાકે આ કુકરમાં?
કોઈને કહેવાનું આડી ના
એટલે આમ કહેતો ખરે એમને ખબર તો પડે.
કહેવાય નહીં.
ખીચડી કે એવું કે કઈ છે દાળ ભાત કે હાજુ બોલ શું પાકે?
શું પાકે અહીં જોઈ લે.
તો ભાઈ આ બધી જોશને ભેગું કરીને કંઈક બનાવ્યું ફેમિલી બરાબર. ભૂખ પણ એવી જ લાગી એક બે અત્યારે સાંજના પાંચ વાગવા આવ્યા છે લગભગ,
ખાવાની પણ મજા જ આવશે.
અને ખાવાની મજા આવશે. જોશના એવું કે આપણે કંઈ ખબર નથી બરાબર હું હું બનાવ્યું હોય છે, કેમ કે મહેમાન આવી ગયા હતા વચમાં, મહેમાન આવ્યા એટલે બ્લોગ શૂટ કરવાનો ટાઈમ મળ્યો નહીં, કેમ કે યાર ઘણું ખરું નારળીને રોપવાનું કામ હતું ને એ માટે થઈને મેડમ એનું કામ કરતા હતા. આ જો શાક એ બનાવશો પછી એમ નહીં, આ તો પછી આ કંઈક મસ્ત મજાનું હોય તો શાક બનાવવાની શું જરૂર છે?
તો જોઈએ શાક તો જોઈએ.
હા તો ફાઇનલ ફેમિલી અત્યારે હવે મારે વ્લોગ કરવો પડશે એન્ડ, કેમ કે એડિટિંગ ઘણું ખરું કરવાનું બાકી છે અને વ્લોગ અપલોડ કરી પછી યાર ગામડામાં એટલી બધી સ્પીડ ના આવતી હોય, ત્યાર પછી તમે બધા લોકો જોઈ શકશો એ માટે થઈને તો ફાઇનલ હું કરી દઉં છું એન્ડ. આજનો વ્લોગ કેવો લાગે કમેન્ટ કરીને જરૂર જણાવો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાય બાય ફેમિલી.